હેલો, કેમ છો? મજામાં? ઉનાળો તો ખરી રીતનો આવી જ ગયો છે, સાથે થોડું વાતાવરણ પણ બદલાઈ ગયું છે. તો આજે તમને હું ઉનાળામાં એક બીજું એવું ફળ તમને બતાવવા જઈ રહી છું, જે અમારા ગામડામાં ખૂબ જ ફેમસ છે અને બહુ જ મીઠું લાગે છે. આ વૃક્ષ રાયણનું છે. ઘણા બધા રાયણ બેઠા છે અને રાયણ ખાવાની ખૂબ જ મજા પણ આવે છે. રાયણનું વૃક્ષ એના મૂળ જમીનમાંથી ખૂબ જ પોષક તત્વો લેતા હોય છે, તેથી આ ફળ ખૂબ રોગ પ્રતિકારક ફળ ગણાય છે. આ ખાવાથી ખૂબ જ ફાયદા થાય છે. તો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ રાયણ આવી ગયા છે. એકદમ નજીકથી તોડી શકાય એવા રાયણ છે. મોટા ભાગે રાયણ ખૂબ જ ઊંચે આવે છે, પણ આ રાયણ કહેવાય ને, ખૂબ નાની છે છતાંય ખૂબ જ રાયણ આવ્યા છે. તમે જોઈ રહ્યા છો કેટલા સરસ અને મીઠા મીઠા. બાળકોને પણ ખૂબ જ મજા આવી રહી છે.
સુખિયા સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામ. દુઃખમાં ભેળું છે આખું ગામ રે રંગ.
સાચી, પ્રથુ, રાયણ ખાવાની કેવી મજા આવે છે? વાહ ભાઈ વાહ, કેવા લાગ્યા?
મસ્ત, મીઠા મીઠા.
તોડો ત્યારે બીજા. ખૂબ જ નજીક પકડી શકાય એવા.